नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
સૌને નવરાત્રિના પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ. આજથી પ્રારંભ થતી પવિત્ર આસો નવરાત્રિની આપ સૌને મારા અને મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામનાઓ. માં નવદુર્ગા આપ સૌના પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સારું આરોગ્ય અર્પે તેવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના. આણંદના ઓડ શહેરમાં આસો સુદ નવરાત્રિના 9 દિવસ સુપ્રસિદ્ધ શ્રી અંબાજી માતાના મંદિરે દાતાઓના દાનથી નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. નવરાત્રિ મહોત્સવ સ્વર્ગસ્થ ભીમસિંહ શિવસિંહ છાસટીયા, છાસટીયા સામંતસિંહ ભીમસિંહ સહપરિવાર તરફથી આ ઉત્સવ ધામધૂમથી ઉજવાશે. મહોત્સવમાં પ્રસાદના દાતા તથા ફુલવાડીના દાતાઓ તરફથી દાન મળેલ છે. આ શુભ પ્રસંગે પ્રથમ દિવસે તારીખ 22 સપ્ટેમ્બરના દિવસે દીવો બદલવામાં આવ્યો. રોજ સાંજે મહાઆરતી કરવામાં આવી. 27 તારીખે ભવાઈને પ્રારંભ કરવામાં આવશે. 30 તારીખે માતાજીનો નવચંડી હવન કરવામાં આવશે તથા માતાજીના મંદિરના શિખરે વિધિસર પૂજા કરીને ધ્વજા ફરકાવવામાં આવશે. રાત્રે 12 વાગે માતાજીનો ગરબો નીકળશે. પ્રથમ દિવસે બહુ મોટી સંખ્યામાં ઓડ તથા આજુબાજુ ગામના માઈ ભક્તો હાજર રહ્યા હતા. નવરાત્રિમાં માના દર્શન તથા આરતી કરવા માઈ ભક્તો ખાસ આવે છે. સુપ્રસિદ્ધ અંબે માના મંદિરને રોશની તેમજ ડેકોરેશન સહિતની કામગીરી કરવામાં આવી. ફૂલોથી માતાના મંદિરને શણગારવામાં આવ્યું. દરેક હિન્દુ તહેવાર માના મંદિરે સૌના સાથ સહકારથી ધામધૂમથી ઉજવાય છે. માં હાજરા હજૂર છે. અનેક માઈ ભક્તોના જીવનમાં મા એ પરચા પૂર્યા છે. આસો માસ તથા ચૈત્ર માસની નવરાત્રિની આઠમે મંદિરમાં હવન કરવામાં આવે છે. સૌ માઈ ભક્તો તથા આજુબાજુના રહેવાસીઓના સાથ સહકારથી આ મંગલમય પ્રસંગો સારી રીતે ઉજવવામાં આવે છે. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
દેવેશ ત્રૈલોક્યે સુવરિષ્ઠ. માતાજીને પગે લાગવાનો. નમસ્કુર્યાત યાત્રે સ્વયં સુકુતિનામ ભવનેશ લક્ષ્મી બાબા નમો દેવ્યે મહાદેવી નમઃ. ભદ્રાય જય મંગળા.
દુર્ગાક્ષમાતે દુર્ગે દેવી નમોસ્તુતે. આત્મપાદ્યોપાદ્યં સમર્પયામિ. હસ્તયોર્ઘ્યં સમર્પયામિ. અર્ઘ્યાર્ઘ્યાસન ધૂપદક્ષાણં સમર્પયામિ. સુમતિસ્વરદો ભવતઃ. નમઃ ગણ ગણપતે નમઃ. ગણ ગણપતે નમઃ. ગણ એક ચમચી પાણી વચ્ચે આપવાનું. મધ્યે જલમ સમર્પયામિ. વળી તમારી આપો. હ્રીં પ્રાણાય નમઃ, હ્રીં વ્યાણાય નમઃ. પ્રાપ્યમાન રાગલભ મમ ફલ પાઠ કરવ એનું શું ચાલુ કર. નમસ્પૂજા નમસ્કરોમિ. મૂકી દો પાણી પર. મૂકી દો ભાઈ, મૂકી દો માતાજી. બૃહસ્પતિ દદાતુ. મંત્રાધા સફલા સંતો સંતો પૂર્ણાવ સત્ના ભૂતિના સુસ્વમિત્રાણામુદયસ્તવ. અવદાન મંદુ બલિ રાજા તેન મંદુ મહાબલો તેન મોદી વંદાનામ રક્ષ રક્ષો હિમાચાયિકો વાચિકો માનસિકો કર્મણા સિદ્ધ્યર્થે મમ સહ કુટુંબાનામ આયુષ્ય આરોગ્ય ઐશ્વર્ય પર્યંત વ્રત જપ વિષ્ણવે નમસ્કુર્યાત નમસ્કારં સમર્પયામિ. એક મિનિટ, એક મિનિટ. લાવો હેડો.
वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।